ગુજરાત સરકાર દ્વારા ફ્યુઅલ રિચાર્જમાં 40 પૈસાનો ઘટાડો કરવામાં આવ્યો છે. ઓક્ટોબર 2024થી ડિસેમ્બર 2024માં વસૂલાત પાત્ર ફ્યુઅલ સરચાર્જમાં ઘટાડો બીજો સુધારો ન થાય ત્યાં સુધી ચાલુ રહેશે. ઉર્જા મંત્રીએ જણાવ્યું કે રાજ્ય સરકારના આ નિર્ણયને પરિણામે રાજ્યના અંદાજે 1.75 કરોડ ગ્રાહકોને ઓક્ટોબરથી ડિસેમ્બર 2024 દરમિયાન કરેલા વીજ વપરાશ પર આશરે રૂપિયા 1120 કરોડનો લાભ થશે.
પ્રધાન માનનીય મોદીજીએ સમગ્ર દેશમાં જે વીજ તંત્ર આપણું છે એને સુધારવા માટે, એટલે કે 4 લાખ કરોડની યોજના આરડીએસએસ સ્કીમ મારફત રજૂ કરી, Revamping of Distribution System. તો એના લીધે આપણા ગુજરાતમાં પણ એમાં સ્માર્ટ મીટર પણ આવી ગયા છે. આપણા ગુજરાતમાં સૌથી પહેલું વાત તો એ છે કે આપણા ગુજરાતમાં 100% બિલિંગ થાય છે અને આપણા ગુજરાતની જે ચોરી, એટલે કે જે વીજ લોસ છે, વીજ લોસ કહેવાય, ચોરી તો હવે આપણે કહી નહીં શકીએ, જે પકડાય તે, પણ જે વીજ લોસ છે આપણો એમાં પીજીવીસીએલમાં વધારે છે, બાકી બીજી કંપનીઓમાં સમગ્ર ભારતમાં આપણો વીજ લોસ સૌથી ઓછો છે. એક વાત બીજી કરવાની કે જ્યારે બિપોરજોય વાવાઝોડું આવ્યું ત્યારે આપણા ગુજરાતના યશસ્વી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈએ કીધું કે આપણે એ ટાઈમે લગભગ 80થી 85 હજાર પોલ પડી ગયા ને આપણે હંમેશા વાવાઝોડા અને ધરતીકંપનો જે વિસ્તાર છે, સમગ્ર આપણો દરિયાકાંઠો વિસ્તાર છે, એમાં બધે લગભગ દરિયા કિનારાથી 40થી 50 કિલોમીટર વચ્ચે આપણે અંડરગ્રાઉન્ડ કેબલિંગ કરવા જઈ રહ્યા છે. ઘણી જગ્યાએ આ કામ પૂરું પણ થયું છે ને ઘણી જગ્યાએ ચાલુ છે.